visavadar માં ચૂંટણી પડઘમ વાગી ચૂક્યો છે, ત્યારે તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopalitalia અલગ અલગ ગામોમાં મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે મતદારોને રીઝવવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર માહિતી, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. થોડા સમય અગાઉ visavadar તાલુકાના વાદરવડ ગામમાં એક ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે આજે પીડિત ખેડૂત પરિવારની મુલાકાત લેવા માટે gopalitalia વાદરવડ ગામમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે વાદરવડ ગામે આત્મહત્યા કરી રહેનાર ખેડૂત પરિવારની મુલાકાત લીધી હતી. તેમજ સહકારી મંડળી કૌભાંડમાં ખેડૂતોને ફસાવી પૈસા ભરવાની નોટિસ આપતા વાદરવડ ગામના લાચાર ખેડૂત ભાઈ રાજાભાઈએ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે gopalitalia, તેમના જ મોઢે આપણે સાંભળીએ.
નમસ્તે દોસ્તો, હું gopalitalia છું. આજે 6 તારીખ જૂન મહિનો 2025. અત્યારે હું ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે છગનભાઈ નામના ખેડૂતના ઘરે અમે ઊભા છીએ બધા. આજે આ ગામમાં ભાજપના ઉમેદવાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલની એક જાહેર સભા હતી. આ જાહેર સભા દરમિયાન આ ગામના ખેડૂતો આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં. ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ, ચૂંટણી એટલે લોકોનો પોતાનો તહેવાર. ચૂંટણીમાં જો લોકો નહીં બોલી શકે, ચૂંટણી દરમિયાન જો રજૂઆત નહીં થઈ શકે, તો પછી તો 5 વર્ષ ક્યારેય નહીં થઈ શકે. પોલીસનો જંગી કાફલો લઈને ચૂંટણી પ્રચાર કરવા ભાજપના ઉમેદવાર અને જિલ્લા સહકારી બેંકના કિરીટભાઈ નીકળ્યા છે. ત્યારે આ વાંદરવડ ગામના જ ખેડૂતો નહીં, જુનાગઢ જિલ્લાના અલગ અલગ 7 થી 8 તાલુકાના 100 ગામડાઓના ખેડૂતો પ્રશ્ન પૂછવા માગે છે. કેમ કે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં જુનાગઢ જિલ્લાના 8 થી 9 તાલુકાઓના 100 કરતા પણ વધુ ગામડાઓમાં સહકારી મંડળીમાં 200 કરોડ કરતા પણ વધુનું કૌભાંડ થયું છે. જે ખેડૂતો આજથી 10 વર્ષ પહેલા ગુજરી ગયા છે, એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી 10-10 લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતો ક્યારેય બેંકમાં ખાતું નથી ખોલાવ્યું, મંડળીમાં ખાતું જ નથી ખોલાવ્યું, એમના નામ ઉપર પણ 15-15 લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતોને 1.5 1.5, 2 2 કે 3 3 લાખ રૂપિયાની જ લોન મળવા પાત્ર છે, એ ખેડૂતોના નામ ઉપર 15 15, 10 10 લાખની લોન લઈ લેવામાં આવી છે. તો આમ ગુજરી ગયેલા ખેડૂતોના નામે, ખાતા વગરના ખેડૂતોના નામે અને મળવાપાત્ર ધિરાણ કરતા વધુ ધિરાણ લઈને 200 કરોડ કરતા પણ વધુનું કૌભાંડ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં 8થી 10 તાલુકાઓમાં થયું છે. કરોડો રૂપિયા સહકારી મંડળીઓના કૌભાંડમાંથી ખાઈ જવામાં આવ્યા છે. આ વાંદરવડ ગામના ખેડૂત છગનભાઈ છે. છગનભાઈના ભાઈએ બેંકમાંથી લોન ન લીધી હોવા છતાંય એમને 5 લાખ રૂપિયાની એમના ખાતામાંથી લોન લઈ લેવામાં આવી અને એમની લોન બેંકના માણસો વાપરી ગયા. અને છગનભાઈના ભાઈને જ્યારે નોટિસ આપવામાં આવી કે તમારે 5થી 5.5 લાખ રૂપિયા બેંકને ભરવાના છે, ત્યારે એમને આઘાત લાગ્યો. એમને એવું થયું કે ભાઈ, મેં તો લોન લીધી જ નથી, તો આ પૈસા મારે કેવી રીતે ભરવાના, શા માટે ભરવાના? આઘાતમાં ને આઘાતમાં છગનભાઈના ભાઈએ આત્મહત્યા કરી લીધી. બાજુના જૂની ધારી ગુંદાળી ગામમાં એક ખેડૂત છે, એમણે પણ લોન નહોતી લીધી, મંડળીમાંથી ધિરાણ મેળવ્યું ન હતું, છતાં પણ જુનાગઢ જિલ્લા બેંક દ્વારા એમને લાખો રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી. એ નોટિસ મળતા જ ખેડૂતને આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું અને એને હાર્ટ એટેક આવી ગયો અને ખેડૂત મરી ગયા. આવી રીતે અનેક ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થયો છે. લોકોએ આત્મહત્યા કરી લેવી પડે ત્યાં સુધીના કૌભાંડો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળ દરમિયાન થયા છે. આજે જ્યારે એ ચૂંટણી લડવા ઊભા છે તો લોકોનો હક છે, અધિકાર છે કે ચાર સવાલ પૂછે, પણ ચાર સવાલ પૂછે એ પહેલા તો પોલીસનો જંગી કાફલો આ વાંદરવડ ગામને ઘેરી લીધું અને એક પણ માણસને એક પણ શબ્દ બોલવા ન દીધો. તો આજે એ લોકો ભલે ન બોલવા દે, અમે તો લોકશાહીને માનનારા લોકો છીએ, અમે બાબા સાહેબના સંવિધાનને માનનારા લોકો છે. અમે આજે આ ગામની મુલાકાત લીધી છે. આ બધા ખેડૂતો છે. હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ, પોત પોતાની પીડા આ અમારા કેમેરા સામે વર્ણવો તો આખું ગુજરાત સાંભળે, જુએ કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા કરોડો રૂપિયાના મંડળીના કૌભાંડો કર્યા છે અને હજુય ચાલુ છે. અનેક ગામોમાં કૌભાંડ ચાલુ છે, પણ ખેડૂતો ભોળા છે, ખેડૂતો જાજુ ભણેલા નથી, ખેડૂતોને કાયદાની ખબર નથી, એટલે હજુ કૌભાંડ ખુલીને બહાર નથી આવ્યું. પણ અનેક ગામડામાં હજુ કૌભાંડો થઈ રહેલ છે. ભાઈને, છગનભાઈને જ પહેલા, ભાઈ છગનભાઈ, આપણી આપ વીતી રજૂ કરો અત્યારે.
હું આજે મિટિંગમાં ગયો હતો, તો મિટિંગમાં હું મારા બધા કાગળિયા લઈને ગયો હતો સાથે, એટલે મેં કીધું મને આમાંથી કાંઈક ન્યાય મળશે.
આ નજીક લઈ લેજો.
એ મોટી લાલચી ત્યાં ગયો હતો, તો મને પોલીસ વાળા આવીને એક બાજુ લઈ ગયા અને ત્યાં શેરીમાં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મિટિંગમાં પ્રવેશ ન થવા દીધો.
તમારા ભાઈ આત્મહત્યા કરી હતી અને કીર્તિ
અમારા ભાઈ આત્મહત્યા કરેલ હતી, એટલે મેં કીધું અહીંથી હું કાંઈક જાઉં તો મને અહીંથી કાંઈક ન્યાય મળે, તો મને કોઈ જાતની ક્યાંય વાતચીત કરવા દીધેલ નથી.
પણ વાત ન કરવા દીધી. તમે કયો તો આપણો શું કિસ્સો છે?
હા, કહેજો.
વાંદરવડ ગામે આવવાના હતા kiritpatel, પણ અમને પૂરેપૂરું અમે કિરીટભાઈને જોયા પણ નથી અને આવ્યા પણ નથી. આખા ગામને હેરાન કર્યું, 2 કલાક આવું આવું કરીને ખીજડેથી પાછા વહી ગયા લોકો. અને આ કૌભાંડ હોય ત્યાં જાતાય નથી અને આખું ગામ ભેગું કર્યું. તો બોલો, કૌભાંડ હોય ત્યાં હકીકતે જાતાય નથી. અહીંથી આમ પરબારા ગોરપરા વહી ગયા અને અહીંયા આવ્યા નહીં, કારણ કે જ્યાં કૌભાંડ કર્યું ત્યાં આવી તો નથી શકવાના. બોલો, એવું થયું છે.
હા
બરાબર, અમે તો બેંકમાં ખાતું પણ નથી, છતાં પણ 8 લાખની નોટિસ આપી.
હા, આવ્યું બરોબર.
મેં જ્યારે જિલ્લા સહકારી બેંકની અંદર રજૂઆત કરી કેસી પટેલ સમક્ષ, તો મેં કીધું મારું તો ખાતું નથી, છતાં મને આ તમે લોન કઈ રીતે આપી દીધી? બરાબર, ખાતું જ નથી.
બેંકમાં ખાતું જ નથી તો ધિરાણ 16 લાખનું આપી દીધું અને 16 લાખની નોટિસ આવી.
મેં 16 લાખનું ધિરાણ, 2 લાખની બે, 8-8 લાખની બે નોટિસો, બરાબર છે.
વાહ, કૌભાંડ તો જો.
પછી મેં કીધું મારે એવું ખાતું નથી, મારી લોન ધિરાણ નથી, કે તમારું કાંઈ નહીં થાય, બરાબર. તો મને એનઓસી આપી દો. આજ સુધી 2.5 વર્ષ થઈ ગયા, આજ સુધી મને એનઓસી નથી મળેલી. તો અમે આજે એના માટે અમે kiritpatel આવવાના હતા, તો અમે પૂછવાના હતા, તો એ ખુદ આવ્યા જ નહીં.
બીજા કોણ હતા? હા,
અમે એની પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા, છતાંય આજે હાજર ન થયા. પોલીસ આવી, બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ, જેથી કરીને ડર પેદા થઈ જાય કે.
હા,
છે 7.5 વીઘાના. મારા ઘરના ખાતે 7.5 વીઘા છે, મારે ખાતે 7.5 વીઘા છે. એટલે મારા ઘરનાને ખાતે 14.5 લાખ આવ્યા છે નોટિસ, અને મારે ખાતે 16 લાખ આવ્યા.
એટલા તો 7 વીઘા મળે જ નહીં.
અને મારા બાપુજીને ખાતે 30 વર્ષ થયા અંદાજે જમીન નથી ખાતે એને, અને ઓફ થઈ ગયા એના 20 વર્ષ થયા, એને ખાતે 8 લાખ આવ્યા છે. એ બાપા ઓફ થઈ ગયા છે.
એટલે ઓફ થઈ ગયા.
હા, 20 વર્ષ ઓફ થઈ ગયા એના થયા, અને 30 વર્ષ થયા તો એને ખાતે જમીન નથી, અને 20 વર્ષ થયા ઓફ થઈ ગયા, એને ખાતે 8.5 લાખ આવ્યા.
હા,
વાહ.
20 વર્ષ પહેલા જે માણસનું મૃત્યુ થઈ ગયું છે એના ખાતામાંથી 8 લાખ રૂપિયાનું ધિરાણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના માણસોએ મેળવી લીધું. 20 વર્ષ પહેલા મૃત્યુ પામેલો માણસ, અને હવે પાછી ઉઘરાણાની નોટિસ આવે.
ગોપાલભાઈ, હા ભાઈ, લઈ લ્યો એને એમ છે.
હા, નોટિસ આવી.
આવો જે આવો, અહીં બોલો બોલો, અત્યારે શરમમાં રહેવા.
તો આપે સાંભળ્યા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાને, ત્યારે એમને કહ્યું કે આજે જ્યારે ભાજપના ઉમેદવારો kiritpatel વાદરવડ ગામમાં આવતા હતા ત્યારે ખેડૂતોએ સવાલ પૂછ્યા હતા અને ખેડૂતોને ધમકાવીને વિડીયો ડિલીટ કરવા માટે કહી દીધું હતું. તેમજ કહ્યું કે ન્યાયને બદલે ધુતકારનાર ભાજપને ભગવાન પણ માફ નહીં કરે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivannews સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.